હરણી બોટકાંડ દુર્ઘટનામાં 12 બાળકો અને 2 શિક્ષિકાના મોત થયાની ઘટનાને એક વર્ષ થયું, ત્યાર પછી તારીખ પર તારીખ પડી રહી છે. જેની ધરપકડ થઈ નથી તે જામીન પર છૂટી ગયા છે અને સહાયની વાત કરીએ તો કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે. આજે તારીખ હતી, તારીખને લઈને આજે પરિવારો પણ આવ્યા હતા અને વકીલ હિતેશ ગુપ્તા પણ આવ્યા હતા. વધુમાં સુનવણી બાબતે હિતેશ ગુપ્તા સાહેબે જણાવ્યું હતું કે,
નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા કરવામાં આવેલા આદેશના અનુસંધાને નાયબ કલેક્ટર સાહેબ સમક્ષ જે વળતર બાબતની રકમ નક્કી કરવા માટેની જે રોજે રોજની લગભગ સુનાવણી ચાલી રહી છે, ત્યારે ગત સુનાવણી દરમિયાન વળતર નક્કી કરવાના આશયથી અમે રજૂઆત કરી હતી કે શાળા સંચાલકો પગાર જે ચૂકવતા હતા એ બદઇરાદાપૂર્વક ચેકથી નહોતા ચૂકવતા, પરંતુ રોકડમાં જ ચૂકવતા હતા અને રોકડા ચૂકવતા હતા એના કરતાં વધારાની કેટલીક રકમ પર પગાર પાવતીમાં પગાર તરીકે એમની રેવન્યુ સ્ટેમ્પ લગાડીને સહીઓ કરવામાં આવતી હતી અને એટલા માટે એ રેકોર્ડ જે છે એ સ્કૂલ પાસે જ હોઈ શકે કે એ રેકોર્ડ પ્રમાણે કેટલો પગાર ચૂકવતા હતા, કારણ કે જો એ જે કોઈ રકમ પર સહી કરાવતા હોય એ જ એમનો પગાર કહેવાય. એટલે એ દસ્તાવેજ મંગાવવા માટેની અમે રજૂઆત કરી હતી, જેના અનુસંધાને શાળા સંચાલકોનો આ રેકોર્ડ મંગાવવાની તજવીજ કરવામાં આવી અને શાળા સંચાલકોએ સ્ટેમ્પ મારીને જે ડોક્યુમેન્ટ રજૂ કર્યું એ આની નકલ અમને આપવામાં આવી. આઘાતજનક અમારા માટે અને શરમજનક બાબત શાળા સંચાલકો માટે, કારણ કે જે વ્યક્તિ ગુજરી ગયા છે એ લોકોને, એ પરિવારજનોને વળતર ઓછું મળી રહે કે પગાર ઓછો હતો એવું બતાડવાના આશયથી બદઇરાદાપૂર્વક ગુજરી ગયેલા વ્યક્તિની ખોટી સહીઓ કરીને ખોટો અને બનાવટી દસ્તાવેજ આ કાર્યવાહી દરમિયાન રજૂ કર્યો છે. તેના પુરાવા તરીકે જે એકચ્યુઅલ સિગ્નેચરો હતી એવા દસ્તાવેજો હતા જ, એટલે એ અમે આજરોજ બતાડ્યા કે આ સહીઓ કેમ ખોટી છે. પરિવારજનો જે હાજર હતા એમાં ફાલ્ગુનીબેનના હસબન્ડ અને છાયાબેનના પુત્ર એ પણ આ સુનાવણી દરમિયાન હાજર. દસ્તાવેજોથી પ્રસ્થાપિત થયેલું છે કે દેખીતી રીતે જે સહીઓ છે જે અહીંયા રજૂ કરવામાં આવી છે એ સદંતર બનાવટી અને ખોટી છે. છાયાબેન જે રજિસ્ટર ઉપર સહી કરતા હતા એ જ રજિસ્ટરમાં અન્ય શિક્ષિકા જે આ કામમાં બચી ગયેલા બેન છે, સ્વાતિબેન કરીને, એ સ્વાતિબેન અને છાયાબેન એક જ પાના ઉપર એક જ રજિસ્ટરમાં સાથે સહીઓ કરતા હતા, જ્યારે અહીંયા જે દસ્તાવેજ રજૂ થયો છે એમાં આખા જ એક પાના ઉપર ફક્ત છાયાબેનનું નામ લખીને છાયાબેનની એકલાની સહી, જે દેખીતી રીતે પ્રસ્થાપિત કરે છે કે કોઈપણ દિવસ રજિસ્ટરમાં ફક્ત એક જ વ્યક્તિનું નામ લખીને કોઈ એક પાના ઉપર સહી ના હોય. ખરેખર જ્યારે પણ આ પ્રકારે પગાર ચૂકવાતો હોય તો તમામ પગારદારોની એક જ રજિસ્ટરમાં એક જ પાના ઉપર સળંગ સહીઓ હોય. જે કોઈ વ્યક્તિઓએ આ તપાસને ગેરમાર્ગે દોરવાના બદ ઈરાદે જે ગુનાહિત કૃત્ય કર્યું છે, એ જે નવા કાયદાની જે જોગવાઈ છે ભારતીય ન્યાય સંહિતાની, એના મુજબ બનાવટી દસ્તાવેજો બનાવવાનું અને ખોટા દસ્તાવેજો બનાવીને કોઈપણ તપાસને ગેરમાર્ગે દોરવાના પ્રયાસો કરવા અને એ કરવા માટેનો જે ગુનાહિત ષડયંત્ર આ તમામ લોકોએ રચ્યું છે, તો આમાં સહી કરનાર તમામે તમામ સામે પોલીસ કાર્યવાહી કરીને એફઆઈઆર કરાવવામાં આવશે અને જેમાં આજીવન કેદ સુધીની સજાની જોગવાઈનો ગંભીર પ્રકારનો આ ગુનો કરીને દસ્તાવેજો અહીં રજૂ કર્યા છે. આવનાર દિવસોમાં તમામ વ્યક્તિઓ કે જેને જે આ ગુનાહિત કૃત્યોમાં સંડોવાયેલા છે એમની સામે તાત્કાલિક પગલાં ભરવાની કાર્યવાહી કરીશું.